બોલ બોલ વીરા.
દુઃખમાં એવું હે તાર ભાભી.
હા વીરા.
અને તાર ભત્રીજો.
હા.
બે.
એટલે એના ભાગી જાય મામાના ઘરે.
મામાના ઘેર વહી ગયા.
હા વીરા, પણ કઈ વાંધો?
ગગલો રહ્યો ને આપણે.
હા.
એની મમ્મી.
હા હા.
એમને એવી માંગણી છે.
શું વીરા?
ગગલાના વહુના આણા તેડી આવો. તો પાછું આવું
આવું નથી.
એટલે તને બોલાયો.
તો શું કરશો વીરા?
તું મારો ભેગો આય, હારે ભેગો આય.
હા.
તો આપણે જઈ.
જાવું તો પડશે વીરા, એમાં તો હાલશે નહીં.
એટલે તને બોલાયો.
એક કામ કર.
બોલ ને વીરા.
હવે બે પેલા હાલતા થઈ.
કયા માર્ગે જાવું એ તો કે તું જાતો ફીરો એટલે તને ખબર હોય.
રાજના માર્ગે તો જવાય.
અહીંયા હું વાંધો?
આપણા રાજા અજમલ પાપી પેટે વાંઝ્યા કહેવાય. જો એમનો સંબંધ લઈને જાવી તો આપણે કદાચ ઢગલો બચ્યો તો આપણે કેડીના માર્ગે જાવી.
એ વાત હાવ હાચી. કેડી માર્ગે જાવું હોય ને?
કેડી માર્ગે જવાય.
હાલ તું કેમ કરવું હાલ?
કેડી માર્ગે જાય.
હાલ તાર.
હે
તું કેડી માર્ગ કહેતો તો અહીંયા હામા ભટકે. તારો કીધો કરું એટલે આવું જ થાય.
હશે વીરા, જે થયું ઈ બરોબર, એટલે ઘડીક વાર આડું પડું કરી હમણાં વહી જજો.
પ્રધાન, આજે રાજા ભલો આણા ચડવા જતા આપણે સૌરજને ઓળખીને ઊભા છે. શું છે જેની તપાસ કરો.
અરે રાયકાભાઈ, અમારા મહારાજાને દીખી અવળું ફરી કેમ પાછું?
કોને કહો?
તમને.
ભાઈ કયો?
ઓ રાયકાભાઈ,
ઓ બધા
અમારા મહારાજાને દીખી અવળું ફરી કેમ પાછું?
ભાઈ, મને ખબર નથી. હું અહીંયા પણ પાણી પીવો ગયો, હું તો પાણી પીવો ગયો.
તો મને કહો.
પાણી હતું એ તો થોડો પી ગયો.
પણ તારે અમારી પંચાયત કરવાની શું જરૂર?
આ તો અમારા મહારાજાને દીખી તમે અવળું ફરીને ઊભા હતા એટલે.
મહારાજ ભેગા એવું કયો ને, તમારે પહેલા કેવું પડે.
હાય હાય.
એમાં એવું છે. તમે કોણ હો? પ્રધાનજી.
બોલો રાયકાભાઈ.
હું અને મારા ભાઈ વિચાર કરીએ કે અમારી વસ્તુ કઈ ભૂલી
હા, શું?
ભૂલા વીરા.
વિચારી.
શું ભૂલી ગયા?
ઈ કેવું
યાદ નથી આવતું.
લાગતું તો નથી તમે ભૂલી ગયા છો.
અમારે બધું તમને કહેવાનું.
રાજાનો પટારી આમ આમ આને સમજાય.
કહી દે. આપણે કેવી આમો જવાબ દે.
આમાં બાપને શું કરશું?
જે હોય
હોય હાસુ કહી દે.
હાસુ પેલા મોકલી મહારાજ હું કહે.
એ વાત છે, એવું.
બોલો બોલો રાયકાભાઈ.
ભાઈ કહેવાય જી પ્રધાનજી,
બોલો બોલો.
આપણા મહારાજાને પૂછી જુઓ કે રાયકાભાઈ સાચું કે છે તો શું મળશે અને ખોટું કે છે તો શું મળશે?
બહુ ખુશ છે.
સારું હોય પેલા કીજો.
અરે મહારાજા, રાયકાભાઈને એવું કેવું છે, જો સત્ય કહેશું તો સો એને મળશે.
અરે વરદાન, આજે રાજા બને તને કહી દો, સત્ય બોલશો તો 1.25 લાખ રૂપિયા મળશે. જો જૂઠું બોલે તો કાળિયા ઠાકરના સોગાન છે.
હે બધા.
અરે રાયકાભાઈ, અમારા મહારાજાને એવું કેવું છે, જો સત્ય કહેશે તો 1.25 લાખ રૂપિયા મળશે અને જો જૂઠું કહેશે તો કાળિયા ઠાકર.
આને તો કાળિયા ઠાકરના સોગંદ દીધા.
કાળિયો ઠાકર આપણને પ્રાણથી પ્યારો વીરા.
હા વીરા.
જીવથી પણ વાલો.
ઠાકરના ઠાકરના ખોટા સમ ખવાય નહીં.
હમ ખવાય નહીં.
રૈયત થઈ છુપાવે નહીં.
હા વીરા.
આપણે મહારાજને સત્ય વાત કરી દઈએ.
મહારાજના ચરણોમાં રૈયતના નમન છે મહારાજ.
હા રાયકાભાઈ.
અરે મહારાજા, અમે તો નહીં, પણ આપણા રાજની રૈયત કહે છે કે મહારાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે. મહારાજ પાપી પેટે વાંજ્યા છે.
અરે રાયકાભાઈ, હું તમને બે શબ્દ કહું, શાંતિ સાંભળો.
હા મહારાજ.
હા મહારાજ.
એવા રાજા નો કહું ને રાયકાબાઈ સાંભળો હોજી હોજી.
હા મહારાજ.
રાજા રાયકાબાઈ સાંભળો હોજી હોજી.
મહારાજ.
સત્ય વાત છે મહારાજ. મહારાજ.
હા મહારાજ.
આજે લાસા લક્ષ્મી અને સગુણા આવી ત્રણ ત્રણ દીકરી હોવા છતાંય આ અજમલ આજે વાંજે કઈ રીતે કહેવાય?
અરે મહારાજ, તમારી વાત પણ સત્ય છે, પણ આ રૈયત કહે, આજ રાયકાભાઈ કહે ને એ મહારાજ તમે સાંભળો.
હા રાયકાભાઈ.
કે હો રૈયત
હા રાયકાભાઈ.
અરે રાજાભાઈ, કાલે સારો દિવસ હતો, સારા શકુન જોઈ અને તમારા ગીગના આણા તેડવા જાય.
હે વીરા, હાલ આપણે સારા સુકન્યા લેવા જઈએ. હે સુકન્યા લેવા.